હા, જય શ્રી રામ દાદા, જય શ્રી રામ. હા, હું ખેડા ગામની આરોગ્ય સેવિકામાં કામ કરું છું. મારું નામ છે સુનંદાબેન અ, સુરસિંહભાઈ અને હું એકલ આરોગ્ય સ- અ, માં આ- સેવિકા તરીકેનું કામ કરું છું. અને આ મારા ઘરવાળા છે અને આ મારી દીકરી છે અને આ મારું સંપર્ક ગામ છે કે આપણે કંબોઈ, એમાં પણ હું કામ કરું છું.
હા હા, અને તમારું મૂળ ગામ?
અમારું મૂળ ગામ છે ખેડા.
આ સુનંદાબેનનું આ ગામ છે. સુનંદાબેનના ઘરે મારે આજે રાત્રિ નિવાસ હતો. અત્યારે જો આ સુનંદાબેનના ઘરે આ શેરડીનું ઝાડ પણ કરેલા છે, એટલે એમના ઘરના લોકોને જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે આ શેરડી ખાઈ શકે. સાથે સાથે આ પપૈયાનું ઝાડ પણ એમને લગાવ્યું છે, ચીકુનું ઝાડ પણ એમને સરસ મજાનું લગાવ્યું છે અને સાથે કઢી લીમડો, જેને મીઠો લીમડો કહેવાય છે, એ આયુર્વેદિક ઔષધિ કહેવાય. સાથે સાથે તુલસી માતાનું પણ પૌધો છે અને આ નાની સરખી પોષણ વાટિકા છે, જેમાં દસ પંદર છોડવાઓ એમને ભીંડાના નાખેલા છે. આ વા રીંગણ રીંગણના પણ છે, રીંગણના પણ ચાર પાંચ છોડ નાખ્યા છે, જેથી કરીને એમને ઘરના લોકોને આટલું શાકભાજી થઈ રહે અને બીજા અંદર ખેતરમાં છે.
થાંભલા બાજુ, થાંભલા બાજુ.
આ વાલોરના એ છે. સાથે સાથે આ પપૈયાના ઝાડ પણ મોટા થયેલા છે. જામફળનું ઝાડ છે જુઓ આ, અને આ પાછળ બદામનું ઝાડ છે. ટૂંકમાં કહેવાનો ભાવાર્થ એ છે કે આપણી સેવિકા બહેનો જ્યારથી એકલ આરોગ્યમાં જોડાયા ત્યારથી આ પ્રકારના એ કરવા મળ્યા છે. અને એમણે એક સરસ મજાનું કામ એ કર્યું છે કે અહીંયા નાહવાનું છે. આ જે આ દોરી છે ને, આ દોરી પર આમ કપડું લગાડી દે એટલે અહીંયા પડદો થઈ જાય, પછી અહીંયા નાહવાનું અને નાહી એટલે પછી આ પાણી આ પાઇપ દ્વારા આ જૈવિક પીઠ બનાવેલું છે. એમને ખાતરનો ખાડો કરેલો છે ગામડાની પદ્ધતિ પ્રમાણે, તો આ પાણી આમાં જાય અને આ ખાતર કોવાય અને સરસ મજાનું ખાતર થાય એ પ્રકારનું એમને બનાવેલું છે. બાકી સુનિંદાબેન, જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ દાદા.
એમના ઘરના લોકોને જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે આ
દર્શક મિત્રો, આ નાનો અમસ્તો કોન્સેપ્ટ, એક સામાન્ય લાગતી બાબત, પરંતુ શરીરના આરોગ્ય સાથે ખૂબ જ તંદુરસ્તી આપે એવો આ પ્રયાસ છે. સ્પીડી લાઈફ, ઝડપી જીવનશૈલીના કારણે લોકો આજે દરેકે દરેક બાબતમાં ઝડપી વિકાસ અને ઝડપી વૃદ્ધિને ધ્યાનમાં રાખીને આજે દરેકે દરેક પાક ખૂબ ઝડપી થઈ ગયા છે. પરંતુ આ પોષણક્ષમ વાટિકાના આધારે આપણને ઘણું બધું શીખવી જાય છે. ઓર્ગેનિક ખેતી અને ઓર્ગેનિક ખાતર બનાવવાની પદ્ધતિ પણ આપણે આમાં જોઈ છે.
તો આપણો પણ એક પ્રયાસ હોઈ શકે કે આપણે પણ પોતાના ઘરની આજુબાજુમાં રહેતી જગ્યામાં પોષણક્ષમ વાટિકા બનાવવી જોઈએ અને એમાં ઓર્ગેનિક ખાતરનો જ ઉપયોગ કરી અને પોતાના શરીરને તંદુરસ્ત બનાવવાનો આ એક પ્રયાસ આટલો અમસ્તો આ સુનંદાબેન જે સેવિકા છે એકલ આરોગ્યની અંદર અને એમના પરિવાર સાથે આપણે આ નિહાળ્યો છે.
ટૂંકમાં કહેવાનો ભાવાર્થ એ છે કે આપણી સેવિકા બહેનો જ્યારે એકલ આરોગ્યમાં જોડાયા ત્યારથી આ પ્રકારના કરવા માંડ્યા છે. એમને એક સરસ મજાનું કામ કર્યું છે. આ અહીંયા નાહવાનું છે. આ જે આ દોરી છે ને, આ દોરી પર આમ કપડું લગાડી દે એટલે અહીંયા પડદો થઈ જાય, પછી અહીંયા નાહવાનું.
તમને શું લાગે છે આ બાબતને લઈને કોમેન્ટ કરવા વિનંતી છે.
નાહી પછી આ પાણી આ પાઇપ દ્વારા આ જૈવિક ખાતર બનાવેલું છે, એટલે ખાતરનો ફાળો કરે છે ગામડાની પ્રમાણે.
આવા જ માહિતીસભર વિડીયો જોવા Kohdikhbar ન્યૂઝને લાઈક કરવા વિનંતી છે અને જો એમાં તમને સુધારા લાગે તો કોમેન્ટ કરવા આપને આવકાર્ય છે અને વિનંતી છે.
આ પાણી આમાં જાય અને આ ખાતર કોવાય અને સરસ મજાનું ખાતર થાય, એ પ્રકારનું એમણે બનાવેલું છે.
આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
જય શ્રી રામ.